તો તમે જોઈ શકો છો કે આપણી સુરતની સ્પેશિયલ પ્રખ્યાત વેફર ચટણી બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય તેવી. તો ચોક્કસથી તમે એકવાર ઘરે આ રીતે વેફર ચટણી બનાવવાની ટ્રાય કરજો અને વેફર ચટણી ખાશો તો એટલી ટેસ્ટી લાગશે અને બધાને બહુ જ ભાવશે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
સુરતની સ્પેશિયલ વેફર ચટણીની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું Surti special wafer ચટણી. તો Surti special wafer ચટણી બનાવવા માટે મેં ત્રણસો ગ્રામ પાલક લીધેલી છે. તો પાલક આપણે એકદમ સારી તાજી અને ફ્રેશ પાલક લીધેલી છે. તો પાલકને પહેલાં આપણે સારી રીતે ધોઈ લીધી છે. તો તમે જોઈ શકો છો. તો વેફર સાથે ખવાતી ચટણી છે તે પાલકની હોય છે. તો આપણે સુરતી ચટણી પાલકની બનાવીશું. તો પાલકની ચટણીમાં આપણે થોડા લીલા ધાણાનો ઉપયોગ કરીશું અને બે ચમચી જેટલા આપણે ફુદીનાના પાન લીધેલા છે. તો આપણે ફુદીનાના પાનનો ઉપયોગ કરીશું. તીખાશ માટે આપણે તીખા ત્રણ નંગ લીલા મરચાં લીધેલા છે. તો તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો. અને બે ઇંચ આપણે આદુના ટુકડા લીધેલા છે અને મોટી સાઈઝનું એક નંગ આપણે લીંબુ લીધેલું છે. તો જો તમે આ રીતે ચટણી બનાવશો તો વેફર સાથે ખાવાની મજા જ આવશે. તો મિક્સર બાઉલમાં પાલકને ઉમેરી દેશું. આ પાલકની ચટણીમાં લીલા ધાણાનો ઉપયોગ આપણે ઓછો કરીશું. ટેસ્ટી બનાવવા માટે આપણે ફુદીનાનો ઉપયોગ કરીશું. તો જો તમારે ચટણી ટેસ્ટી બનાવવી હોય તો ફુદીનાનો ઉપયોગ કરવો અને ફુદીનો છે તેનો ઉપયોગ કરશો તો ચટણી એકદમ સારી ટેસ્ટી એવી બનશે. તો ફુદીનાને તમે જરાય સ્કીપ ન કરતા. આદું ઉમેરીશું. તો આપણે મરચાંને આ રીતે મોટું કટિંગ કરી લેશું. તો આ રીતે મરચાંનું મોટું કટિંગ કરી અને આપણે ચટણી પીસી લેશું. ત્રણ ચમચી જેટલા આપણે શિંગદાણા ઉમેરીશું. તો શિંગદાણાને આપણે આ રીતે ફોતરી કાઢી લીધી છે. તો ફોતરી કાઢી અને શિંગદાણાનો ઉપયોગ કરીશું. એક ચમચી આપણે ખાંડ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તેમાં આપણે એક લીંબુનો રસ ઉમેરીશું. તમે આ રીતે ચટણી બનાવશો તો બાળકોને વેફર સાથે ખાવામાં બહુ જ મજા આવશે અને બાળકોને બહુ જ ભાવશે. તો આપણે એ ચટણીને લીલી બનાવવા માટે આપણે બરફનો ઉપયોગ કરીશું. જો તમારી પાસે બરફનો હોય તો તમે ઠંડા પાણીનો પણ ઉપયોગ કરી શકો. તો આ રીતે આપણે બરફ અથવા તો ઠંડુ પાણી ઉમેરીશું તો ચટણીનો કલર એકદમ સારો લીલો થશે. તો લીલો કલર બનાવવા માટે આપણે બરફનો ઉપયોગ કરવાનો. તો આપણે એ ચટણીને સારી રીતે પીસી લેશું.
તમે જુઓ છો કે આપણી એકદમ ટેસ્ટી વેફર ચટણી બની અને તૈયાર છે. જો તમે ઘેરે આ રીતે વેફર ચટણી બનાવશો તો એકદમ સારી એવી બનશે અને ખાવાની મજા આવશે. તો તમે જોઈ શકો છો કે આપણી ચટણી એકદમ સારી અને ટેસ્ટી એવી બની અને તૈયાર છે. ચટણી એકવાર ચોક્કસથી બનાવવાની ટ્રાય કરજો. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી. તો તમે જુઓ છો કે આપણે સુરતની સ્પેશિયલ વેફર ચટણી, તમે વેફર ચટણી બનાવશો તો બધાને બહુ જ ભાવશે અને બાળકોને તો બહુ જ ભાવશે. તો આપણે આ વેફર છે તે આપણે પેકિંગની લીધેલી છે, તો તેની જગ્યાએ તમે ઘરની વેફર ખાશો તો પણ તમને વેફર ચટણી ટેસ્ટી જ લાગશે. એ સુરતની પ્રખ્યાત વેફર ચટણી બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ મોઢામાં પાણી આવી ગયું હશે અને ખાવાનું મન થઈ ગયું હશે. જો તમને આ સુરતની સ્પેશિયલ વેફર ચટણીની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. નાસ્તામાં જો તમે આ રીતે વેફર ચટણી બનાવીને ખાશો તો તમને મજા જ આવશે. તો તમે જોઈ શકો છો એ સુરતની સ્પેશિયલ વેફર ચટણી બની અને તૈયાર છે. જો તમે આ રીતે ઘરે વેફર ચટણી બનાવશો તો બજારની વેફર ચટણી સાવ ભૂલી જ જાશો કે આ રીતે જો વેફર ચટણી બનાવીને ખાશો તો નાના મોટા બધાને બહુ જ ભાવશે. તો તમે જોઈ શકો છો કે આ સુરતની સ્પેશિયલ પ્રખ્યાત વેફર ચટણી બની અને તૈયાર છે. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય તેવી.